મિત્રો, ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં અને આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની. મિત્રો, દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા આજના પંચાંગ ઉપર એક નજર નાખીએ. નવ બાર બે હજાર પચીસ આજે મંગળવારનો દિવસ. મિત્રો, ગણપતિની આરાધના ઉપાસના કરી, હનુમાનજીની આરાધના ઉપાસના કરી દિવસની શરૂઆત કરાય. વિક્રમ સંવત બે હજાર બ્યાસી ઈસવીસન બે હજાર પચીસ માર્ગશીર્ષ માસ કૃષ્ણ પક્ષ પંચમી તિથિ, ઇન્દ્રયોગ તૈતુલ કરણ, અશ્લેષા નક્ષત્ર અને આજના ચંદ્રમા કર્ક રાશિમાં પરિભ્રમણ કરશે. મિત્રો, આજે સૂર્યનો ઉદય સાત ને એક મિનિટ અને સૂર્યનો અસ્ત પાંચ ને ચોવીસ મિનિટે અને આજનું અભિજીત મુહૂર્ત અગિયાર બાવનથી બાર ને બત્રીસ મિનિટ સુધી. આજના રાહુકાળ બે અડતાલીસથી ચાર ને છ મિનિટ સુધી. તો મિત્રો, આ હતું આજનું પંચાંગ અને હવે આપણે વાત કરીશું આજનું ગોચર. મિથુન રાશિમાં ગુરુદેવનું પરિભ્રમણ, કર્ક રાશિમાં ચંદ્રદેવ, સિંહ રાશિમાં કેતુ મહારાજ અને તુલા વૃશ્ચિક રાશિમાં શુક્ર, સૂર્ય અને બુધનું પરિભ્રમણ, ધન રાશિમાં મંગળદેવ અને કુંભ રાશિમાં રાહુ મહારાજનું પરિભ્રમણ ચાલી રહ્યું છે. સાથે મીન રાશિમાં શનિદેવ યથાવત પરિભ્રમણ કરી રહ્યા છે. તો મિત્રો, આ હતું આજનું ગ્રહ ગોચર. હવે આપણે વાત કરીશું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. મિત્રો, દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા પ્રથમ મારા દરેક વાલા જાતકોને એક નમ્ર વિનંતી. આ રાશિ પરિભ્રમણ આપની નામ રાશિ ચંદ્ર રાશિ ઉપર આધારિત છે. દરેકે પોતાના ચંદ્ર રાશિ ઉપર આ નામ આજનું દૈનિક રાશિ ભવિષ્યનું સમજવું. મિત્રો, પ્રથમ રાશિની વાત કરીએ તો મેષ રાશિ. મેષ રાશિના જાતકોને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, મેષ રાશિના જાતકોને આજના દિવસમાં માતાની લાગણીઓ અને પ્રજાને ક્ષેત્રના કાર્યોમાં ખૂબ સફળતા પ્રાપ્ત થાય. જે જાતકો સામાજિક ક્ષેત્રે, રાજકીય ક્ષેત્રે જોડાયેલા હોય અને પ્રજાલક્ષી કાર્યો કરતા હોય તેવા જાતકોને આજનો દિવસ આનંદ અને ઉત્સાહભર્યો બની રહેશે. મેષ રાશિના જાતકોને સરકારી ક્ષેત્રમાં આજે કોઈક જગ્યાએ ખૂબ પ્રશંસા મળે તેવું પણ કહી શકાય. તો આજે મેષ રાશિના જાતકોએ ગણપતિની આરાધના ઉપાસના કરી, ઓમ ગમ ગણપતિ નમઃ ના મંત્ર કરી દિવસની શરૂઆત કરાય. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે વૃષભ રાશિના જાતકોએ પ્રવાસ પર્યટનની બાબતોમાં આનંદિત દિવસ બની રહેશે. ભાગ્યની ઉન્નતિ થશે. સાથે આજે તમારા સ્નેહીજનોનો સાથ ને સહકાર મળવાથી દરેક કાર્યોમાં સફળતા થશે. તમારા પરાક્રમ આજે ખૂબ આગળ આવવાના, નાના પ્રયાસો આપના સફળ થવાના યોગ પણ કહી શકાય. આજના દિવસમાં પતિ પત્નીના સંબંધોમાં મધુરતા બની રહેશે અને આજે મકાન સુખ, વાહન સુખ અથવા તો જે જાતકો જમીન દલાલના કાર્યો કરતા હોય તેવા જાતકોને આજના દિવસમાં સફળતા પ્રાપ્ત થાય. કોઈ બ્રોકરિંગના કાર્યો કરતા હોય કે મકાન વાહન લે વેચનું કાર્ય કરતા હોય તેવા જાતકોને આજના દિવસમાં સફળતા પ્રાપ્ત થાય. તો વૃષભ રાશિના જાતકોએ ગાયને ગોળઘીવાળી રોટલી અર્પણ કરી અને દિવસ પસાર કરાય. મિત્રો, વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, ધનસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ આજના દિવસમાં સંતાન રિલેટેડ અને પેટને લગતા રોગોમાં આજે સુધાર આવે. વાણીમાં પ્રભુત્વ આવવાથી જે જાતકો કલાકારી ક્ષેત્ર કે સંગીત ક્ષેત્ર કે જ્યોતિષના ક્ષેત્રમાં કે કોઈ વકીલાતના ક્ષેત્રમાં કાર્ય કરતા હોય તેના દિવસમાં આજનો વધારો થાય. તમારા બેંક બેલેન્સમાં વધારો થવાથી આજના દિવસમાં આનંદિત વાતાવરણ બની રહેશે. ઘણા સમયથી તમારા વિલ વારસો પ્રોપર્ટીના કાર્યો સ્તંભિત થયા હોય તો આજે થવાથી કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય. આજના દિવસમાં ભાગ્યનું ઉન્નતિ, પતિ પત્ની સાથેના પ્રેમમાં સફળતા મળે અને આજના દિવસમાં કોઈ પોલીસ સ્ટેશનના કાર્યો કરવા હોય તો જો વિચારીને કરવા. તો મિત્રો, મિથુન રાશિના જાતકોએ તુલસીના ક્યારામાં એક ગુલાબનું પુષ્પ અર્પણ કરી હોમ નમઃ ભગવતે વાસુદેવ કરી અને ગણપતિના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્રદેવ આજના દિવસમાં મન પ્રફુલ્લિત રહેવાનું, પતિ પત્નીનો પ્રેમ સુંદરતાવાળો રહેવાનો, પત્નીના અને પતિના પ્રશંસાથી મનમાં આનંદ ને ઉમંગની વાતાવરણ બની રહેશે. સંતાનના સારા સમાચાર, ભાગ્યની ઉન્નતિ, દરેક કાર્યમાં સફળતા. આજના દિવસમાં તમારા નાના ભાઈ બહેનો સાથે મુલાકાતોની બાબતો પણ બની શકે છે અને આ મુલાકાત આપની કારગર ઊભી થાય. નોકરી ધંધાના કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય, રોગમાં મુક્તિ મળે અને ઘણા સમયથી તમારા ગુપ્ત અંદર કોઈ વાત પડી હોય તો આજે તમારું કોઈક સાંભળવાથી મનમાં હળવાશ ઊભી થાય. તો કર્ક રાશિના જાતકોએ આજના દિવસમાં ઓમ નમઃ શિવાય ગણપતિના મંદિરે ગોળ અર્પણ કરી અને ગણપતિના મંત્ર કરો, સાથે શિવજીના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને બારમા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં દરિયાપારની મુસાફરી કરવા માટેની બાબતો ઘણી સારી કહી છે, પણ આજે તમને કોઈક વિજાતીય પાત્ર મળવાથી મનમાં આનંદિત ઊભું થશે. માત્ર ગૃહ કલેશ ના થાય તેની કાળજી લેવી. એકંદરે આજનો દિવસ પરાક્રમ, આર્થિક પાસું મજબૂત, ઇન્કમમાં વધારો અને આજના દિવસમાં પેટને લગતા રોગોમાં તમારે સાચવવું. ખાવા પીવાની બાબતોમાં થોડુંક ધ્યાન રાખવાની જરૂરિયાત ઊભી થાય અને આજના દિવસમાં પતિ પત્નીના સંબંધોમાં પણ થોડુંક સાચવવું. પડવા વાગવાના યોગમાં આજે સાચવીને ચાલવાથી દિવસ પસાર થશે. તો મિત્રો, સિંહ રાશિના જાતકોએ આજે ગણપતિની આરાધના ઉપાસના કરવી, સાથે ગાયને લીલો ઘાસચારો અર્પણ કરો. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. આજના કન્યા રાશિના જાતકોને શેરસટ્ટા લોટરીમાં લાભ થવાની બાબતો ગણી શકાય, પણ સાથે સાથે પતિ પત્નીના ઝઘડા ના થાય તેની પણ કાળજી લેવાની. એકંદરે આજનો દિવસ આર્થિક પાસું મજબૂત, ધન ઇન્કમ થવાના યોગ પણ કરી શકાય અને અતિ ધન પ્રાપ્તિ થવાના યોગ પણ કરી શકાય. તો આજના દિવસમાં ભાગ્ય ખૂબ મહેનત કરવાથી આગળ વધાશે. દરેક કાર્યો ધીરે ધીરે થવાના પણ સફળતા પ્રાપ્ત થવાની. તો આજના દિવસમાં કૌટુંબિક વાદ વિવાદ ના થાય તેની પણ કાળજી લેવી. એકંદરે આજનો દિવસ સુમેળભર્યો બનાવી રાખવા માટે તમારા ઘરના મુખ્ય દ્વાર ઉપર કંકુના તિલક કરી અને ઓમ નમઃ ભગવતે વાસુદેવાયના મંત્ર કરી અને આ દીપક પ્રજ્વલિત કરો. મિત્રો, વાત કરીશું તુલા રાશિને. તુલા રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં રાજકીય ક્ષેત્રમાં ખૂબ જ પ્રગતિ પ્રાપ્ત કરશો. જે જાતકો સરકારી નોકરીમાં જોડાયેલા હોય તેવા જાતકોને આજના દિવસમાં પ્રભાવિત અને મન આનંદિત રહેવાની બાબતો ગણી શકાય. માતા પિતાનો સાથને સહકાર મળે, ભાગ્યની ઉન્નતિ થાય અને આજના દિવસમાં તમારું મન હઠાગ્રતા છોડજો. ઘમંડ થોડોક તમારા મગજમાં હોય તો ઘમંડમાં કાબુ લેવાની. પરાક્રમ સાહસ વધે, સંતાનના સારા સમાચાર આવવાથી દિવસમાં મધુરતા પ્રાપ્ત કરશો. એકંદરે આ સમય દરમિયાન પડવા વાગવાના યોગ, વાહન ચલાવો તો જો વિચારીને ચલાવજો. મિત્રો, તુલા રાશિના જાતકોએ આજે ગણપતિની આરાધના ઉપાસના કરી હનુમાન ચાલીસાના ત્રણ પાઠ કરવા. વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં તમારી ભાગ્યની ઉન્નતિ થઈ શકે છે. પિતાના ધનનો લાભ લઈ શકાય છે, પણ આજના દિવસમાં તમારા પિતાના ચરણ સ્પર્શ કરીને દિવસની શરૂઆત કરવી. એકંદરે આજનો દિવસ તમારા માટે ઘણા સમયથી ગુપ્ત બાબતો પડેલી હોય તે આનંદી સારા સમાચાર મળવાથી, જમીન મકાન દલાલીના કાર્યોમાં સફળતા પ્રાપ્ત થવાથી લાંબા સમયના પ્રયાસો તમારા આજે પરિણામ પ્રાપ્ત મળે તો આજના દિવસમાં તમારું આનંદિત વાતાવરણ બની રહેશે. વૃશ્ચિક રાશિના જાતકોએ આજના દિવસમાં હનુમાન ચાલીસાના ત્રણ પાઠ કરી અને એકસો ને આઠ લવિંગની માળા હનુમાનજીને અર્પણ કરી. મિત્રો, વાત કરીશું ધન રાશિની. ધન રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ આજના દિવસમાં થાઇરોઇડ, ડાયાબિટીસ, પેટને લગતા રોગોમાં સાચવવું. આકસ્મિક આવા પ્રશ્નો ઊભા થવાથી માનસિક ટેન્શનો ઊભા થશે અને આજના દિવસમાં માનસિક ટેન્શનો અતિ વિશેષ વધવાથી મનમાં એકાગ્રતાના સ્વભાવમાં ચીડિયાપણું આવી જાય. એકંદરે વાણી પર સંયમ ના રાખી શકાય અને આજે તમને મનમાં એવું થાય કે મારા ઉપર કોઈએ કંઈક તાંત્રિક બાબતો કે ગુપ્ત બાબતો કરી હોય તો મનમાં વેમ વેમ ઊભો થાય. વેમ રાખવો નહીં. આજના દિવસમાં ઓમ રા રાહવે નમઃ, ઓમ શમ શનિશ્ચરાય નમઃ અને હનુમાનજીના મંદિરમાં જઈ અને સરસવનું તેલ અર્પણ કરી અને દર્શન કરવા. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં સ્નેહીજનો સાથે તમારા કાર તમારી કામગીરીની અંદર તમે જે કોઈ કાર્ય ધંધો ડેવલપમેન્ટ કરવા માંગતો તેમાં પ્રભુત્વ પ્રાપ્ત થાય. આજે મકર રાશિના જાતકોને સ્નેહીજનોથી સાથને સહકાર મળે. મન ઉપર આનંદિત ને એકાગ્રતા આવવાથી આજના દિવસ તમારો સફળતા પ્રાપ્ત થાય. મકર રાશિના જાતકોએ આજે રાજકીય ક્ષેત્ર અને સરકારી ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થવાથી તમારા નોકરીમાં અને પદોન્નતિમાં વધારો થાય. આજના દિવસમાં દરેક કાર્યો સફળતા પ્રાપ્ત કરવા માટે ઓમ નમઃ શિવાયના મંત્ર કરવા મહાદેવજીની પૂજા કરી. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં તમારા શરીરમાં ઘણા સમયથી રોગનું ડેવલપમેન્ટ હોય તો સારા ડૉક્ટરની સલાહ અને સારા ડૉક્ટરના સૂચનથી તેમાં સફળતા પ્રાપ્ત થાય. ગુપ્ત શત્રુઓ તમને હરાવી જશે. તો આજે તમારે શિવજીના મંદિરમાં સરસવના તેલનો દીપક સળગાવી અને હોમ શમ શનિશ્ચરાય નમઃ મંત્ર બોલી આજનો દિવસ પસાર કરાય. મિત્રો, વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ આજે પેટને લગતા રોગોમાં તમારે સાચવવું. આકસ્મિક પેટની બીમારી આવવાથી માનસિક ટેન્શન ઊભા થશે.
યુરિન સંબંધિત રોગો, પેટને લગતા રોગોમાં ખૂબ જ કાળજી લેવી. તો મીન રાશિના જાતકોએ આજના દિવસમાં ખાવા પીવામાં કાળજી લેવી. ઉગ્ર કે તીખી કે તળેલી વસ્તુનો બહુ વધારે ઉપયોગ ન કરવો. એસિડિટી, ખાવા પીવામાં ધ્યાન રાખવાથી પેટને લગતા રોગોમાં કંઈક વધારો થાય તેવું કહી શકાય. તો આજના દિવસમાં મીન રાશિના જાતકોએ ગાયને ગોળ ઘીવાળી રોટલી અર્પણ કરી અને હોમ નમઃ શિવાયના મંત્ર બોલી આજનો દિવસ પસાર કરો. મિત્રો, આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. ફરી મળીશું આ જગ્યાએ આ ચેનલમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.